ઉપલેટાનાં આહીર સમાજ આકરા પાણીએ, હોસ્ટેલમાં ઢોર માર મારતા સમગ્ર આહીર સમાજ દ્વારા સંમેલન યોજાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રહેતા અને ખેતીકામ કરતા આહીર વિમલભાઈના પુત્રને થોડા દિવસો અગાઉ જૂનાગઢની આલ્ફા સ્કૂલમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલની હોસ્ટેલમાં જ ઢોર માર મારવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયો મારફતે ઉપલેટામાં રહેતા તેમના પિતા વિમલભાઈને જાણ થતાં તેઓ તત્કાલિક પોતાના પુત્ર પાસે જૂનાગઢની મોતીબાગ પાસે આવેલી આલ્ફા હોસ્ટેલ ખાતે પહોંચી સમગ્ર હકીકતની જાણ મેળવી હતી. જ્યાં સંચાલકોને મળવા જતાં જ સ્કૂલના સંચાલકો ગેરહાજર હોવાથી પરત ઉપલેટા આવી સમગ્ર હકીકતની જાણ તેમના સમાજને કરાતા ઉપલેટા આહીર સમાજ ખાતે બહોળી સંખ્યામાં આહીર સમાજના આગેવાનોએ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર આહીર સમાજ સ્કૂલના વિરોધમાં આકરા પાણીએ જોવા મળ્યો છે. આ મિટિંગમાં આહીર સમાજ એકત્રિત થઈ સ્કૂલ અને સ્કૂલના સંચાલકો તેમજ વિદ્યાર્થીને માર મારનાર વ્યક્તિઓ ઉપર કડક પગલાં લેવા મામલતદારને આવેદનપત્ર આપશે.
બોલ સાહેબ, તમારું નામ જણાવો.
બોલો.
હા,
મારું નામ આહિર ચોચા વિમલભાઈ. હું ઉપલેટાનો વતની છું. હું સામાન્ય માણસ છું, ખેતી કરું છું. આજથી દોઢેક મહિના પહેલાં મારા છોકરા ઉપર એક બનાવ બનેલો છે કે પાંચ છ જણાએ મળી અને મારા છોકરા ઉપર એટેક કરેલો છે. અને આ વિડીયો મને મળતા હું સંસ્થાએ ફોન કર્યો હતો અને તે પછી હું અહીંયા ગયો, પણ જ્યાં ત્યાં સંસ્થાના સંચાલક છે તે હાજર રહ્યા નહીં. અને તે બાબતે અમે ઉપલેટા એક આહેર બેઠક કરેલી છે.
કઈ જગ્યાએ બનાવ બન્યો? સ્કૂલનું નામ?
સ્કૂલનું નામ આલ્ફા હાઈસ્કૂલ મોતીબાગવાળી સ્કૂલ છે, તેમાં અભ્યાસ કરતો અને આલ્ફા હોસ્ટેલ ઇન્ટરનેશનલની બાજુમાં ત્યાં રહેતો.
તમને આ વાત કઈ રીતે ખબર પડી?
હે,
તમને આ વાત કઈ રીતે ખબર પડી?
અમને વિદ્યાના માફકથી
તમારી માંગણી શું છે?
અમારી માંગણી, અમારા બાળકને ન્યાય મળવો જોઈએ. નામ પરિચય.
મારું નામ દિવ્યેશ ચંદ્રવાડિયા, ઉપલેટા. જુનાગઢ મુકામે હોસ્ટેલમાં અમારા ગામના ધોરણ બાર સાયન્સમાં ભણતા વિદ્યાર્થી સાથે જે હોસ્ટેલના રૂમમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા મારામારીની ગંભીર ઘટના બનેલી છે, જેમાં ચાર પાંચ વિદ્યાર્થીઓ એકસાથે ગાળાગાળી કરી અને વિદ્યાર્થીને બેફામ માર મારે છે. આ બાબતે આજે ઉપલેટા ખાતે આહિર સમાજના મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાનોની એક મિટિંગ મળી હતી અને આહિર સમાજ ઉપલેટા આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી અને આકરામાં આકરા પગલાં એ સંસ્થા સામે, એ હોસ્ટેલના સંચાલકો સામે લેવાય તે બાબતનો એક સાથે સૂર પુરાવેલો છે. આ બાબતે અમે લોકો શનિવારે ઉપલેટા મામલતદાર કચેરીમાં અને સોમવારે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આહિર સમાજની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ. સંસ્થામાં, હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને આવે, એક નહીં પણ આવા ત્રણથી ચાર એવિડન્સ અમે જોયેલા છે કે જેમાં વિદ્યાર્થીઓને તે સંસ્થામાં બેફામ ટીંગાટોળી કરી ઢીકાપાટુનો માર મારવામાં આવે છે અને કાયદેસર રીતે બાર સાયન્સમાં ભણતા વિદ્યાર્થી કે જેની કારકિર્દીનું વરસ છે તેને આ રીતે માનસિક ટોર્ચરિંગ કરવામાં આવે છે અને ઉપરથી આ પ્રકારની ગંભીર ઘટનાની વાલીને પાંત્રીસ દિવસ સુધી જાણ કરવાને બદલે ઢાંક પીછાડો કરી અને આ ઘટનાને દબાવી દેવામાં આવે છે. આ ખૂબ જ શરમજનક અને ગંભીર કૃત્ય કહેવાય છે. જે બાબતે આજે આહિર સમાજ ઉપલેટા દ્વારા વિશાળ સંખ્યામાં લોકોએ ભેગા થઈ આવેદન આપી એફઆઈઆર કરાવી અને ગંભીર ગુનો દાખલ થાય, સંસ્થા સામે પગલાં લેવાય તે રીતની માંગ કરેલી છે.
અહેવાલ વિપુલ ધામેચા, લોકાર્પણ.